હેલો દર્શક મિત્રો, મારી YouTube channel story સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક સરસ મજાની બાળવાર્તા. એક વનમાં એક ઋષિ રહેતા હતા. તે ખૂબ જ ભલા અને પરોપકારી હતા. વનના બધા પશુ પંખીઓ ઋષિને બહુ જ વાલ કરતા. બધા પશુ પંખી દરરોજ ઋષિ પાસે વિદ્યા શીખવા આવતા. વિદ્યા શીખી બધા પશુ પંખી જતા રહે, પણ એક કૂતરો ઋષિની આસપાસ જ રહે અને ખૂબ નિષ્ઠાપૂર્વક ઋષિની ચોકી કરે. કૂતરો તો કંદમૂળ અને ફળ જ ખાય. ઋષિની સાથે તે ઉપવાસ કરતો અને એકટાણા કરતો, તેથી તે ખૂબ જ દુબળો થઈ ગયો હતો. કૂતરાના બધા સાથી મિત્રોને કૂતરાની ચિંતા થવા લાગી. એક દિવસ અચાનક એક ચિત્તો દૂરના જંગલમાંથી ભોજનની શોધમાં આવી ચડ્યો. તેણે કૂતરાને જોયો અને તેની પાછળ દોડ્યો. ભૂખ્યો તરસ્યો ચિત્તો કૂતરાને મારવા લાગ શોધતો હતો. કૂતરો ખૂબ જ ડરી ગયો. ઋષિની પાસે જઈને ઊભો રહી ગયો. કૂતરાએ વિનંતી કરી કે હે ઋષિ મહારાજ, પેલા ભયાનક ચિત્તાથી મારો જીવ બચાવો. ઋષિએ કહ્યું, તું ડરીશ નહીં, હું તને કૂતરામાંથી ચિત્તો બનાવી દઉં છું. જા, તું ચિત્તો થઈ જા. એમ કહી ઋષિએ હાથમાં પાણીની અંજલી લીધી અને કૂતરા ઉપર છાંટી. તરત જ કૂતરાને ચિત્તો બનાવી દીધો. ચિત્તો આ ચમત્કાર જોઈને ડરી ગયો અને ત્યાંથી ભાગી ગયો. થોડા દિવસ પછી એક વાઘ આશ્રમમાં આવી પહોંચ્યો. વાઘની ત્રાડ સાંભળીને ચિત્તાના સ્વરૂપમાં રહેલો કૂતરો ભયથી ધ્રુજવા લાગ્યો અને ઋષિ પાસે આવીને બેસી ગયો. કૂતરાને જોઈને ઋષિ સમજી ગયા અને તરત જ તેને ચિત્તામાંથી વાઘ બનાવી દીધો. સાચો વાઘ આ ચમત્કાર જોઈને ત્યાંથી નાસી ગયો. સાચો વાઘ આ ચમત્કાર જોઈને ત્યાંથી ભાગી ગયો. કૂતરામાંથી વાઘનું સ્વરૂપ મળતા તે હવે ખરેખર બીજા પ્રાણીઓનો શિકાર કરવા લાગ્યો. કૂતરો એક દિવસ મોટો શિકાર કરીને ખાઈને ધરાઈ ગયો હતો. તે આશ્રમના મેદાનમાં સૂતો હતો. અચાનક એક મોટો તોફાની હાથી એના કાન હલાવતો આશ્રમ તરફ આવતો દેખાયો. તેના પગલાંથી ધરતી ધમધમ ધ્રુજતી હતી. ઝાડ પરના પંખીઓ હાથીને જોઈને પોતાનો જીવ બચાવવા ઊંચે આકાશમાં ઉડી ગયા. કૂતરામાંથી વાઘ બનેલો કૂતરો પોતાની પાછળ આવતા હાથીથી બચવા ઋષિ પાસે આવીને પહોંચ્યો. તેનું શરીર મોતના ભયથી ધ્રુજતું હતું. ઋષિએ તેણે પૂછ્યું, તું આટલો બધો ગભરાયેલો કેમ લાગે છે? કૂતરાએ જવાબ આપવાના બદલે પાછળ જોવા કહ્યું. એટલી વારમાં તો હાથી ખૂબ જ નજીક આવી ગયો હતો.
તે કંઈ પણ નુકસાન કરે એ પહેલાં ઋષિએ જાદુઈ મંત્ર બોલી કૂતરાને ફરી ગાંડા હાથીનું સ્વરૂપ આપી દીધું. તે હવે વાઘમાંથી મહાકાય હાથી બની ગયો. આશ્રમ તરફ આવતો હાથી પોતાના કરતાં મહાકાય હાથીને જોઈને ઊભી પૂંછડીએ ત્યાંથી ભાગી ગયો. હવે હાથીના સ્વરૂપમાં રહેલા કૂતરાને આશ્રમના નજીક સરોવરમાં નહાવાની ખૂબ મજા આવતી. થોડા મહિના પછી એક વિચિત્ર પ્રકારનું ભયાનક પ્રાણી જંગલમાં આવ્યું. બધા પ્રાણીઓએ ઋષિને વિનંતી કરી કે અમને જંગલમાં આવેલ આ વિકરાળ પ્રાણીથી બચાવો. ચાર હાથ, બે પગ, સિંહ જેવું માથું અને મોટી વિશાળ પૂંછડી, હાથી જેવા દાંત અને શિંગડા જોઈને ઋષિ પણ થોડી વાર માટે ચિંતામાં પડી ગયા. પણ ઋષિએ તરત જ હાથી સ્વરૂપે રહેલા કૂતરાને જંગલમાં આવેલા વિચિત્ર પ્રાણી જેવો બનાવી દીધો. પોતાના જેવું જ વિકરાળ પ્રાણી જોઈ બહારથી આવેલ પ્રાણી ડરીને ત્યાંથી દૂર ભાગી ગયું. હવે કૂતરાને નવા મળેલા વિકરાળ સ્વરૂપથી ખૂબ જ અભિમાન આવી ગયું. તે માંસાહારી અને શિકારી બની ગયો. તે જંગલના પશુઓનો શિકાર કરતો અને તેને હેરાન કરતો. એક દિવસ તે ઋષિને પણ મારવા માટે આગળ આવ્યો.
ઋષિને તેના ઈરાદાની જાણ થઈ ગઈ. તે ગુસ્સે થઈને બોલ્યા, અરે કૂતરા, મેં તને મારી શક્તિથી કૂતરામાંથી ચિત્તો, ચિત્તામાંથી વાઘ, વાઘમાંથી હાથી અને હાથીમાંથી આ વિકરાળ પ્રાણી બનાવ્યું અને હવે તું મને જ મારવા માંગે છે? ઋષિએ પાણીની અંજલિ હાથમાં લઈ તે વિકરાળ પ્રાણી પર છાંટી અને કહ્યું, તું ફરીથી કૂતરો બની જા.
વિકરાળ પ્રાણી તરત જ કૂતરાના રૂપમાં આવી ગયો. હવે કૂતરો પહેલાંની જેમ તેના ગુરુના પગ પાસે આવીને બેઠો. પરંતુ ઋષિએ તેને ત્યાંથી હાંકી કાઢ્યો અને કહ્યું, મૂર્ખા, અહીંથી ચાલ્યો જા. તું ખરેખર કૂતરો થવાને જ લાયક છે. જા, હવે કાયમ માટે તું કૂતરો જ રહીશ. જતાં જતાં કૂતરાને પણ ઘણો પસ્તાવો થયો, પણ હવે શું થાય? આથી તે હંમેશ માટે ત્યાંથી ચાલ્યો ગયો. તો મિત્રો, આ હતી આજની વાર્તા. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને like કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.